તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજ ફરીવાર એક નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ બાજોઠિયા મહાદેવ. તો બાજોઠિયા મહાદેવ આવેલું છે અમીરગઢ તાલુકામાં, જે રામપુરા ગામ આવેલું છે ત્યાં. અને તો અમે હાલ આવી ગયા છીએ અને તમને દર્શન કરાવીશું. તો તમે સામે જોઈ શકો છો, આ છે મહાદેવ ભગવાનની મૂર્તિ, તેમના પણ દર્શન પહેલાં કરાવીશું. અંદર અંદર એવું માનવામાં આવે છે કે જે મંદિર વર્ષો પહેલાં એમ કોઈ મંદિર નહોતું અને જ્યાં શિવલિંગની પૂજા કરવામાં આવતી હતી અને જે શિવલિંગ અંદર છે મહાદેવની, એ કોઈ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી નથી. અને તો તેમના તમને દર્શન કરાવીશું. તો મિત્રો આવો અને વ્લોગમાં તમે બન્યા રહો.
તો મિત્રો, આપ જોઈ શકો છો શંકર ભગવાનની મૂર્તિ છે, મેન મૂર્તિ છે અહીંયા આગળ. એમને તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલી સરસ મજાની મૂર્તિ છે. તો મિત્રો, આપણે મંદિરના મેન ગેટે આવી ગયા છીએ અને અંદર જઈને તમને મહાદેવના દર્શન કરાવીશું. તો તમે અમારા બ્લોગમાં બને રહેજો.
તો મિત્રો, રામ ભારતીજી મહારાજના તમે દર્શન કરી શકો છો અને મહંત શ્રી શિવરામદાસજીના મહારાજના પણ દર્શન તમે કરી શકો છો. તો હવે જઈશું આપણે મંદિર તરફ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિર મંદિરની આગળ. તો પહેલાં તો દર્શન કરીશું નંદીના અને કાચબાના. અને મિત્રો, તમે જાણતા જ હશો કે જે મહાદેવનું મંદિર હોય ત્યાં આગળ નંદી અને કાચબાની મૂર્તિ પણ મૂકેલી હોય છે. અને મિત્રો, તમને આગળ પણ મેં કીધું જે સ્વયંભૂ મહાદેવનું મંદિર કરવા બાજોઠિયા મહાદેવ છે તે આ છે અને તેમના તમે લાઈવ દર્શન પણ કરી શકો છો. અને આ શિવલિંગની કોઈ પણ પ્રકારની કોઈ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી નથી. અને એવું જાણવામાં મળ્યું છે કે વર્ષોથી અહીં પહેલાં મંદિર નહોતું, ખાલી શિવલિંગ એકલું જ હતું. અને તેમના પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીં આવો દર્શન કરવા તો જરૂર આવજો. દર અમાસના ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા પણ આવે છે. જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા. તો મિત્રો, બાજોટિયા મહાદેવનું મંદિર છે, તો તમે લાઈવ દર્શન કરી દીધા છે અને હવે દર્શન કરીશું આપણે જે મહાદેવનું મંદિર આવેલું છે તેમના જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તેમના પણ દર્શન તમને કરાવીશું. તમે ગોગા મહારાજના પણ દર્શન તમે કરી શકો છો. જય ગોગા મહારાજ. એટલે મિત્રો, અહીં આવો ફેમિલી સાથે તો મજા આવે એવી છે અને લોકેશન પણ સારું છે. અને અત્યારે તો ગરમીનો માહોલ છે એટલે આવું તમને વાતાવરણ દેખાય છે. તમે શિવલિંગના પણ દર્શન કરી શકો છો, મંદિરની આગળ જ છે. અને મિત્રો, જે બાજોટિયા મહાદેવનું મંદિર આવેલું છે તે બાજુમાં પણ એક મંદિર છે, તેમના પણ દર્શન તમને કરાવીશું. જય મહાદેવ. અને બાજોટિયા મહાદેવ કહેવામાં આવે છે એ પણ બાજોટિયા મહાદેવ છે, આ પણ બાજોટિયા મહાદેવ છે. અને અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે, તેમના પણ તમે દર્શન કરી શકો છો.
દર અમાસના દિવસે અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. અત્યારે તો ગરમીનો માહોલ છે એટલે સવારે તો ઘણા બધા આવેલા છે શ્રદ્ધાળુ, અત્યારે તો કોઈ નથી. તમારે આવવાનું થાય મિત્રો તો અમાસના દિવસે ખાસ આવો. તો મિત્રો તમે દર્શન કરી દીધા છે અને હવે દર્શન કરીશું. બાજુમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે ત્યાં. જય હનુમાન દાદા. તો મિત્રો તમે હનુમાન દાદાના લાઈવ દર્શન પણ કરી શકો છો. જય હનુમાન દાદા. અને બાજોઠિયા મહાદેવ જે કહેવામાં આવે છે રામપુરા ગામમાં, તો રામપુરા વડલા એવું પણ ગામ તરીકે ઓળખાય છે. તો મંદિરની બાજુ આગળ જ છે વડલો, તમે જોઈ શકો છો, જે રામ રામપુરા વડલાવાળું ગામ કહે છે, આના તરીકે ગામ પણ ઓળખાય છે. અને મિત્રો ફેમિલી સાથે આવો તો અહીંયા ઘણી બધી સુવિધાઓ અહીં કરેલી છે. પાણી પરબ છે, બેસવા માટેની સુવિધાઓ પણ કરેલી છે. થોડી તરસ લાગી છે, પેલા પાણી પી લઈએ.
અને થોડું પાણી પીવો, પછી વિડીયો બોલવાની મજા આવે. ગરમી ફૂલે, થોડું ગળું સુકાઈ જાય ને.
ગરમી છે તો મિત્રો ગરમી વધારે છે અત્યારે, એટલે પાણી પીવું જરૂરી છે. તમને ખબર તો હશે, તો થોડું પાણી પી લે પહેલા, પછી તમને બતાવીએ આગળ.
તો મિત્રો આ વડ છે, સરસ મજાનો છે અને બેસવા માટે સુવિધા સારી કરેલી છે. અને આ વડને તમે જોઈ શકો છો કેટલું મોટું થડ છે. અને મિત્રો આ સાઈડમાં ખ્યાલ નહીં કે નદી એ કે શું એ, પણ નદી જેવું જ લાગે.
અત્યારે પાણી નહીં.
અત્યારે પાણી જેવું લાગતું નહીં, પાણી લગભગ સુકાઈ જેવું લાગે. તો મિત્રો આપ જોઈ શકો છો સરસ મજાનું લોકેશન આવે છે અહીંયાથી. લગભગ પાણી ચોમાસામાં સારું આવતું હોય છે એવો અંદાજ કે છે આપણો.
મિત્રો, આપણે આ અહીંયા દેખી લીધું છે, નદી જેવું લાગે અને પેલી સાઈડમાં પથ્થર ને એવું છે. આપણે સાઈડ જઈને દેખીએ કે ત્યાંનું લોકેશન કેવું છે. રાજુભાઈ, કેવું લાગે તમને અહીંયા આગળ?
સરસ લાગે, વાતાવરણ સારું છે અહીંયા.
અને આ નદી જેવું લાગે કે કઈ?
નદી જેવું છે ને એવું લાગે. પોણે અત્યારે નહીં, પણ પોણે આવતું તો હશે જ,
તો આવો મિત્રો, આપણે જોઈએ.
કેમ કે અહીં શ્રદ્ધાળુઓ જે આવે ને દર્શન કરવા,
ચોમાસામાં પાણી આવતું છે ફૂલ લગભગ.
હમ
મિત્રોને બતાડો આગળ જઈને.
એવું લાગે છે કે હવે બધા નાતા જ હશે, કપડાં પડે.
વિધિ કરેલી હોય એવું લાગે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ સાઈડમાં પહાડ જેવું લાગે છે અને આમ જંગલ જેવું લાગે.
મિત્રો, એવું લાગે છે કે અહીંથી જે પોણી જાય ને બાલારામ નદી કે એ જ લાગે મને.
એવું એમ?
હા, બાલારામ નદી છે ને, પોણી અહીંથી આવતું હોય કાં તો અહીંથી જાતું હોય.
હા, એવું હોઈ શકે.
હમ
આપણને ફાઇનલ ખબર નહીં એટલે તો શું કહેવું.
એ જ લાગે મને તો.
તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન અહીંયાથી આવે છે.
અને ઉપર બાળકોને રમવાની પણ સુવિધા કરેલી છે, તે તમને બતાવીશું.
મિત્રો, આવો આપણે બાળકોને રમવાની સુવિધા દેખીએ.
પણ એવું એવું લાગ્યું કે દર્શન કરવાના, મને એવું લાગ્યું.
સારું એ તમે પગે લાગવા નહીં લાગે.
હા, એવું લાગ્યું.
પછી કેવું ફિલિંગ આવે?
રમવાની સુવિધા સારી છે, પાણીની, બેહવાની, બધી રીતે.
હમ
આમ ફેમિલી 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 સાથે આવરાય પાછું.
ફેમિલી સાથે આવ્યા હોય તો મજા આવે એમ. હમ
તો અમારે આવવાનું થાય, અમારે આવવું જ છે. તો વ્લોગ આપણે એટલે પૂરો કરી દઈએ, બરોબર?
તો મિત્રો, અમે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ અને એની પહેલાં તમને જણાવી દઈએ તો કે મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને બાળકોને રમવાની સુવિધા તમને બતાવી છે અને મંદિરનું લોકેશન બતાવ્યું છે. તો મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. તો તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.